હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ The Gujarati બ્લોગમાં. અને આજે આપણે આવ્યા છીએ, ક્યાં આવ્યા જિગ્નેશભાઈ?
ઊંચા કોટડા શક્તિપીઠ.
તો આમ ઊંચા કોટડા આવ્યા છીએ ને એનો આપણે ફૂલ બ્લોગ બનાવવાના છે. બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. બધી અહીંયા ખૂબ મસ્ત મસ્ત બધાની એક્ટિવિટી ચાલુ છે. તો ચાલો વિડીયોમાં આગળ જઈએ. ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો મંદિરની અંદર છે ને દર્શન કરીએ ને આ બાજુ ભૈરવ દાદાનું મંદિર છે, તો ચાલો અંદર જઈએ. મંદિરની સામે કંઈક મિત્રો આવો વ્યૂ છે ને મંદિરની અંદર કાંઈ દર્શન કરીએ એટલે અંદર વીડિયો બનાવવાની સખત મનાઈ છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. નાના મંદિરે મિત્રો ઉતરવા દે છે, પણ મોટા મંદિરે સખ્ત મનાય છે. ને આ બાજુ જો ત્રિશૂળ છે. આજે રવિવાર છે એટલે ઘણું બધું માણસો આવેલું છે. ને આવડો આ છે મેન મંદિર મિત્રો. ને આ બાજુ છે અગ્નિ હવન કુંડ છે. દર્શન કરી લીધા છે ને જો દરિયો અત્યારે હાવ ખાલી છે. હા, એટલે હાવ. આ જિજ્ઞેશભાઈ બેઠા. જો મંદિરનો વ્યૂ છે કે આ બાજુથી આવો. તો આપણે દર્શન ને એવું કરીને મિત્રો આવી ગયા છીએ જો દરિયામાં મોજ કરવા માટે. આજે વધારે પબ્લિક છે કારણ કે સન્ડે છે કે એના કારણે વધારે છે. અને દરિયા પણ હાવ ખાલી છે, હાવ એટલે હાવ. કેમ જિજ્ઞેશભાઈ?
હા, થોડીક આમ ભીડ ઓછી છે એવું લાગે.
અહીંયા મિત્રો પ્રસાદી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે ખૂબ વિશાળ રસોડું છે. આવથી ઠેઠ શરૂ કરીને આ બાજુ સુધી. તો અહીંયા થાર ને મોટી મોટી ગાડીઓ બધી દોડે છે અને ઊંટ પણ છે. જો અહીંયા આયલો જાય છે. અહીંયા ઘણી બધી રાઈડ ઉપલબ્ધ છે. જો આ નાની ગાડી પણ છે. ને આજે ઘણું બધું પબ્લિક દેખાય છે. ગાડીઓ પણ છે જો.
તો મિત્રો હવે લાગી છે ભૂખ, તો નાસ્તો કરવો તો કે જિગ્નેશભાઈ નાસ્તો કરવો તો હે ને?
હા, નાસ્તો તો કરવો જો.
જો આપણે લીધા છે ભૂંગળા બટેટા ને એના માટે બને છે ભેળ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આજના મિત્રો વ્લોગમાં એટલું જ. તે આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય બાય.